વડોદરા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ચોથા વર્ગ કર્મચારી સંઘે પ્રશાસન સામે મોરચો માંડ્યો છે. કર્મચારીઓને કાયમી કરવાની માંગ સાથે પાંચસો સિત્તેરથી વધુ કર્મચારીઓ અચોક્કસ મુદ્દતની હડતાળ પર ઉતર્યા. કર્મચારી સંઘનો આરોપ છે કે ઓગણીસો બાણુંમાં પાંચસો સિત્તેર કર્મચારીઓ હતા, જેમને હજુ સુધી કાયમી કરવામાં નથી આવ્યા અને આટલા વર્ષોમાં કેટલાય કર્મચારી નિવૃત્ત પણ થયા, કેટલાકના અવસાન થયા છે. હાલ તો માત્ર એકસો પાંચ કર્મચારીઓ કામ કરી રહ્યા છે, જે બધા ચાર પાંચ વર્ષમાં નિવૃત્ત થઈ જશે. અનેક વખત રજૂઆત, આવેદનપત્રો અને હડતાળ કર્યા બાદ પણ માંગણીઓ સંતોષવામાં નથી આવી. ત્યારે કર્મચારી સંઘે એવો પણ આરોપ લગાવ્યો કે શિક્ષણ સમિતિ અને કોર્પોરેશન સાથે સંકલન નથી, જેના કારણે આ સમસ્યા ઊભી થઈ. મહાનગરપાલિકાએ વિચારવા માટે થોડો સમય આપવાની માંગ કરી, પરંતુ વધુ સમય ન આપી હડતાળ પર ઉતરવાનું નક્કી કર્યું અને જ્યાં સુધી સમસ્યાનો ઉકેલ નહીં આવે ત્યાં સુધી હડતાળ નહીં સમેટાય તેવી પણ રજૂઆત કરી છે.
અત્યારે અમને હક કશો મળતો નથી. અમારે શું કરવાનું? અમને જ્યારે જેટલી વાર બેહાડે છે ને એટલી વાર અમને ઊભા કરી દે છે એ લોકો. અમારું પેન્શન ચાલુ કરે એવું અમારે, અમે જ્યાં સુધી પેન્શન ચાલુ નહીં કરે ને ત્યાં સુધી અમે ઊભા થઈશું નહીં.
નોકરી પર રહેલા, નેવું રૂપિયામાં રહેલા સાહેબ, તો અત્યાર સુધી અમે માંગણી અમે કરી, પાંત્રીસ ચાલીસ વર્ષ સુધી નોકરી કરી. હવે અમે ત્રણ ત્રણ બાણુંથી અમે કેસ લડીએ છીએ. અમારી મેં એ કરીને ગમે તેમ કરીને અમે પૈસા ભર્યા, વકીલોને આપ્યા, બધા આપ્યા, પણ કંઈ નિકાલ આવતો નથી.
આપ જાણો છો એ મુજબ અમારે તેત્રીસ વર્ષથી જે પ્રશ્ન છે કાયમી કરવાનો, એને લઈને આજે હડતાલ પર છે. હવે આ હડતાલ અમારી છેલ્લી રહેશે. જ્યાં સુધી અમને કાયમીનો ઓર્ડર નહીં આપે ત્યાં સુધી આ હડતાલ પરથી અમે ઉઠવાના નથી.